આખી મેથીનું athanu બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા 1 કિલો જેટલી આખી methi લીધી છે અને તેને પાણીની અંદર પલાળી દીધી છે. આખી રાત આ મેથીને પલાળીને રાખવાની છે, જેથી કરી બીજા દિવસે આ methi સરસ ફૂલાઈને નરમ થઈ જાય. તો બીજા દિવસે સવારે તમે જોઈ શકો છો કે મેથીના દાણા એકદમ સરસ ફૂલાઈ ગયા છે અને તમે હાથની મદદથી એને દબાવશો તો આ દાણો એકદમ સરસ નરમ થઈ ગયો હશે. હવે ચાળણીની મદદથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને પછી આ મેથીની અંદર આપણે ખાટું પાણી ઉમેરવાનું છે. તો ખાટા પાણીની અંદર આ methi પલાળવાથી તેની અંદરની જે કડવાશ છે તે દૂર થઈ જશે અને athanu એકદમ સરસ લાગશે, જરાય કડવું નહીં લાગે. ખાસ કરીને જે લોકો શુગરના પેશન્ટ છે અથવા તો જે લોકો બીજી કોઈ બીમારીથી પીડાતા હોય છે, જેમને athanu ખાવાની બહુ ઈચ્છા હોય છે પરંતુ athanu ખાઈ નથી શકતા, તેવા લોકો માટે આ આખી મેથીનું athanu બહુ જ ગુણકારી હોય છે અને જરાય નડતું નથી. તો હવે ખાટા પાણીની અંદર લગભગ અડધી કલાક જેટલું મેં પલાળીને રાખી હતી અને તમે જોઈ શકો છો કે મેથીની અંદર આ હળદર અને મીઠાના પાણીનો કલર છે તે ચડી ગયો છે અને તમે મેથીનો દાણો જો લઈને મોઢામાં મૂકશો તો તમને ખ્યાલ આવશે કે મેથીની કડવાશ છે તે બધી જ દૂર થઈ ગઈ છે. તો હવે મેથીને નિતારી લેવાની છે અને તેને કોટનના કપડાની અંદર પાથરી અને સૂકવી દેવાની છે. જ્યાં સુધી મેથીનું બધું જ પાણી શોષાઈ ન જાય ત્યાં સુધી આ મેથીને સૂકવીને રાખવાની છે. તો મેં હાથની મદદથી આ મેથીને પોળી કરી નાખી છે ને તમે જોઈ શકો છો કે સરસ રીતના methi આપણી સુકાઈ રહી છે. ત્યાં સુધીમાં આપણે keri તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા દેશી keri લીધી છે, 3 જેટલી keri લીધી છે અને તેના આવા નાના નાના ટુકડા કરીને રાખી દીધા છે. હવે આ કેરીની અંદર આપણે હળદર અને મીઠું એડ કરીને આ કેરીનું ખાટું પાણી છે તે બધું જ આપણે કાઢી લેશું. તો કેરીના એક સરખા ટુકડા કર્યા છે અને અંદરની ગોટલીનો ભાગ છે તે બહાર કાઢી લીધો છે. હવે અંદર હળદર અને મીઠું નાખી દેશું અને થોડીવાર માટે આ કેરીને ઢાંકીને મૂકી દેશું, જેથી કરી અંદર રહેલું બધું જ ખાટું પાણી છે તે બહાર નીકળી જાય અને પછી આપણે આ કેરીને સૂકવવાની છે. જ્યાં સુધીમાં આપણી keri સુકાઈ જશે ત્યાં સુધીમાં methi પણ એકદમ સરસ ડ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હળદર અને મીઠાનું સરસ મજાનું પાણી થઈ ગયું હતું અને હવે આ કેરીના ટુકડાને મેં બીજા કોટનના કપડા ઉપર સ્પ્રેડ કરી દીધું. હવે આપણે સંભાર તૈયાર કરીશું. તો એક તપેલાની અંદર થોડું એવું તેલ ઉમેરીશું. મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે સીધો જ સંભારનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં એમાં 2 ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે. ત્યારબાદ મેં અહીંયા રાઈના કુરિયાને પાથરી દીધા છે અને ત્યારબાદ મેં થોડા એવા મેથીના કુરિયાને પણ ઉમેરી દીધા છે. બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે અને પછી તેને ઢાંકી દીધું છે, જેથી કરી વઘારની સુગંધ છે તે એકદમ સરસ કુરિયાની અંદર બેસી જાય. લગભગ 10 મિનિટ બાદ મેં તપેલું ખોલી અને આ પાછું બધું મિક્સ કરી લીધું છે એટલે આપણો જે તેલનો વઘાર છે, હિંગની સુગંધ છે તે સરસ વઘારની અંદર બેસી ગઈ છે.
અને હવે આપણે આ ઠરે ત્યાં સુધી રાહ જોવાની છે. લગભગ અડધો કલાક જેવો થઈ ગયો છે અને સંભાર છે તે સરસ ઠરી ગયો છે. હવે આપણે તેમાં 2 ચમચા જેટલી હળદર ઉમેરીશું, કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. મરચું છે તે થોડુંક વધારે પ્રમાણમાં ઉમેરવાનું છે, જેથી કરી અથાણાનો કલર છે તે ખૂબ જ સરસ આવે. અને અથાણા માટે હું અહીંયા કાશ્મીરી મરચું જ યુઝ કરું છું, જેથી કરી અથાણાનો કલર જળવાઈ રહે. મીઠું છે તે ચડિયાતું રાખવાનું છે, જેથી કરી athanu છે તે આખું વરસ સાચવવાનું હોય એટલા માટે બગડે નહીં. જો મીઠું ઓછું હશે તો અથાણાની અંદર કડવાશ આવી જશે અને athanu છે તે બગડી જશે. તો સંભાર છે તે સરસ મજાનો આપણો તૈયાર થઈ ગયો છે અને હવે આ સંભારને આપણે મેથીની અંદર ઉમેરવાનો છે. તો આપણી મેથી છે તે સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ દાણો છૂટો સરસ થઈ ગયો છે. હવે એની અંદર સુકેલી keri ઉમેરવાની છે અને આ keri અને મેથીને મિક્સ કર્યા બાદ તેની અંદર આપણે જે સંભાર તૈયાર કરેલો છે તે ચમચાની મદદથી આપણે સંભાર ઉમેરી દઈશું અને બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લેશું. તો સરસ મજાનું આપણું આ આખી મેથી અને કેરીનું athanu છે તે હવે તૈયાર થઈ રહ્યું છે. સંભાર છે તે ઉમેરતા જવાનું છે અને પછી બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તેલ હમણાં ઉમેરવાનું નથી, કારણ કે સંભાર છે તે મેથીના દાણામાં અને કેરીમાં સરસ રીતના મિક્સ થઈ જાય પછી જ આપણે તેની અંદર તેલ ઉમેરીશું. તો આપણો સંભાર છે તે હવે મિક્સ થઈ રહ્યો છે અને હવે આ સંભારને આપણે કાચની બરણીની અંદર ઉમેરવાનો છે. તો કાચની બરણી મેં પહેલેથી જ અહીંયા સાફ કરીને રાખી હતી, કારણ કે 1 કિલો જેટલી મેથી લીધી હતી, એની સામે આપણે સંભાર લીધો છે, 1 કિલો જેટલી keri નાખેલી છે, એટલે લગભગ મેં અહીંયા 3થી 3.5 કિલો જેટલું athanu સમાય તેવડી બરણી લીધી હતી. અને આ બરણીની અંદર હવે આપણે આ બધી જ વસ્તુઓને ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે સિંગ તેલ છે તેને ગરમ કરી ઠંડુ પાડી અને પછી ઉમેરવાનું છે. તેલ છે તે થોડું થોડું કરીને ઉમેરતું જવાનું છે, એક ધારું તેલ નથી નાખવાનું, કારણ કે જો તેલ અથાણામાંથી ઉભરાશે તો બધું જ તેલ બરણીની બહાર આવશે. એટલે થોડું થોડું કરીને આપણે તેલ ઉમેરતું જવાનું છે અને મેથીનો જે athanu છે, જે આપણે તૈયાર કરેલું કાચું athanu છે તે ઉમેરતું જવાનું છે. અને આવી જ રીતના આપણે આખી મેથી અને કેરીનું athanu છે તે તૈયાર કરવાનું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે પણ જો સિઝનની અંદર આખી મેથીને કેરીનું athanu નથી બનાવ્યું તો મારી આ રીતથી athanu બનાવજો, તમને બહુ જ ભાવશે અને સાવ સરળ રીતે આખે આખું આ athanu છે તે તૈયાર થાય છે.